રામ રામ ને good morning hello to family, સ્વાગત છે નવા બ્લોકમાં. તો આવી ગયા સીધા ઘરે ને ઘરે ઉઠીને ઉઠીને બેઠો તો કાંઈ મજા આવી ગઈ મને. અને બહારનું લોકેશન કરીને સમિયાણું લાવેલું હતું, કાંઈ સમિયાણું ને એવું બધું લઈ આવ્યા છે. અને આખો દી હારવી છે સમિયાણું ગાડીમાં. અને બહારનું લોકેશન કર્યું, એક નંબર લોકેશન આવતું હતું. આ સમિયાણું લઈ આવ્યા નવું નવું, જોવો તમે. અને લાઈક કરી દેવાનું કીધું તો રેડી થઈ જાઓ તમે, સપોર્ટ કરી દઈએ જરૂર. અને બહારનું લોકેશન કરીને ચા પીવાનું ચાલુ કરી દીધું. જો બધા ચા પીતા હતા ત્યાં બહાર બેઠા બેઠા, બધા હતા ત્યાં, હું એકલો નહોતો. અને આ મેહુલભાઈ છે, ચા પીતા હતા. અને સામે મારા કાકા બેઠા છે. અને લાઈક કરવાનું કીધું અને ડાયરેક્ટ નીકળી ગયા સમિયાણું ભરવા. તો બહારનું મારું તરફ લોકેશન લીધું ત્યાં અને નીકળી ગયા ડાયરેક્ટ સમિયાણું ભરવા, એક નંબર. અને આખો વીડિયો નથી આવ્યા એટલે નાનો બ્લોક મૂકાણો છે, એટલે આ બ્લોક જરૂર સપોર્ટ કરી દેજો. આ બે.